નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને જોઈ રહ્યા છો. જગદીશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. અને ખાસા વિવાદો પછી, માફી માંગ્યા પછી, એના પછી થયેલી ફરિયાદ પછી તમારું રિએક્શન શું હશે એ મને કલ્પના નથી, અને એટલા જ માટે તમને પૂછવું છે કે તમે આખી આ ઘટના, જે પણ ઘટનાક્રમ થયો, કઈ રીતે જોઈ રહ્યા છો આખી આ વાતને?
જી બેન, નમસ્કાર. બેન, એક તો પેલા અફસોસ થઈ રહ્યો છે, ખોટું નહીં કહું.
હમ
આપણે કાંઈ કોઈ પાસેથી એક રૂપિયાની અપેક્ષા નથી. આપણે તુષારભાઈ ચૌધરીને હું ઓળખ, એટલે હું નામ એને તો મોટી હસ્તી છે એટલે હું તો ઓળખતો પણ નથી મળ્યો, નથી એનો પ્રતિસ્પર્ધી, નથી હું વિપક્ષનો નેતા, નથી એનો હરીફ, કે નથી મારે કોઈ એની સાથેનો અણબનાવ.
હમ હમ હમ
એક દેવાંશીબેન, એક એક ચેનલમાં મને એમ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ચૌધરી સાહેબને વિપક્ષના પ્રતિપક્ષ નેતા બનાવ્યા એટલે મોટો માસ્ટર સ્ટ્રોક માર્યો કે આદિવાસી સમાજની વોટ બેંક જે છે એને કવર કરવાનો, રાઈટ? એટલે મેં એમ કીધું કે ભાઈ, તો ઈ માસ્ટર સ્ટ્રોક નથી, કારણ કે તમારી કોંગ્રેસની અને તુષારભાઈ ચૌધરીની એની નજર જો આદિવાસી વોટ બેંક ઉપર હોય તો નજર હોવાથી કાંઈ ન થાય, એનું ભલું કરવાથી થાય.
હમ હમ હમ
એમ તો નજર, મેં એમ કીધું કે હું નાનો હતો, સમજણો થયો ત્યારથી મારી નજર ટાટા બિરલા ઉપર છે. લ્યો, તો ઈ કઈ મારા થઈ જાય? તો નજર હોવાથી ન થાય, મારે પરિશ્રમ કરવો પડે.
હમ
એટલે તુષારભાઈ ચૌધરી ખાઈ પી ઉતરેલા વ્યક્તિ છે. એના ફાધર મંત્રી હતા, એટલે કે મુખ્યમંત્રી હતા. તુષારભાઈ સ્વયં કેન્દ્રના મંત્રી રહી ચુક્યા છે, ધારાસભ્ય રહી ચુક્યા છે, સંસદ સભ્ય રહી ચુક્યા છે. એટલે ઈ ધરાયેલા ગણાય એમ કહું છું. એને મખમલના ગાદલા છે, એને ગાડી બંગલા, ઈ ઈર્ષા નથી. મેં એમ કીધું કે ધરાઈ ગયેલા છે, ટૂંકમાં સુખી સંપન્ન છે. જરૂર કોને છે કે ભાઈ જીવે છે જીવને ખાતર એને સમાજ જીવવા નથી દેતા, જીવે છે મોતની વાંકે એને મરવા નથી દેતા. ધરાયેલાના પેટમાં પ્રેમથી કોળિયા હોમાય પણ ભૂખાને અન્નનો દાણો જાવા નથી દેતા. તો એને મેં કીધું કે જે એવા લાખો હજી આજની તારીખે એવા દરિદ્ર અવસ્થામાં જીવતા આદિવાસી ભાઈ બહેનો છે, જેને હજી પૂરતા લુગડા પહેરવાના નથી, પગમાં ચપ્પલ પહેરવાના નથી, કાળા એટલે એટલા ભયંકર તડકામાં કામ કરવા મજબૂર છે, એટલે કાળા ભમ્મર થઈને ફરે છે. એમ મારીને તમારી જેમ ગલોલા જેવા થઈને નથી ફરી શકતા, કારણ કે એની અવસ્થા નથી, ગરીબી છે અને એને પૂરતું નથી. તો હું એમ કહું કે કોંગ્રેસે ભલે વિરોધ પક્ષના નેતા તરીકે તુષારભાઈ ચૌધરી જેવા કોઈ નેતાને બનાવે, પણ સંગઠન સંગઠન તો કોંગ્રેસની પોતાની આંતરિક બાબત છે ને, એમાં બંધારણ નડતું નથી. તો તમે કોઈક આદિવાસી સમાજના ટેલેન્ટેડ, સંઘર્ષવાળા, સ્વપ્નિલ, વિઝનરી, આમ સારા કહી શકાય એવા યુવાનોને કંઈક તક આપો.
તો ઈ લોકોનો ઉદ્ધાર થાય. બાકી પંચોતેર વર્ષથી તમે શાસન, પંચાવન વર્ષ તમે શાસન કર્યું, અત્યારે ભાજપ કરે છે, વચમાં જે હોય તે, તો કઈ ઉદ્ધાર તો થયો નથી. હજી તમે ગૂગલમાં સર્ચ કરો તો આદિવાસી સમાજનું ચિત્રાંકન કેવું આવે છે, કોઈ આપણી જેવું નથી આવતું, આવા મખમલી કપડાં પહેરેલું. હજી બિચારા ગરીબો એ સ્થિતિમાં આવે છે. તો મેં ખાલી દેવાંશીબેન તુલનાત્મક વાત કરી, પરંતુ એમાં અડધો વિડીયો એને બુદ્ધિપૂર્વક જાહેર કર્યો કે એમાં મેં ખાલી આવું કીધું હોય કે કાળા ભમર, પછી કપડાં પહેરવા નહીં, ચપ્પલ આમ, જંગલમાં રખડવું, તીરકામટા લઈને ફરવું, પણ એનો આગળ પાછળનું અનુસંધાન તો હોય ને, એ ન કર્યું. એટલે એ વાયરલ થયો, એ લોકોએ કરી નાખ્યો. કરી નાખ્યો એટલે શું થાય બેન, આ દુનિયામાં એવું છે કે સો કીડી ભેગી થાય સાપ નહીં તાણે, બરાબર? બધાને વાહ વાતા નળિયું ખસ્યું, એ દખીને કૂતરું ભસ્યું, બહુ થયો ત્યાં સોર બકોર, કોઈ કહે મેં દીઠો ચોર. બધાએ કીધું કે મારો મારો બીજી વાત નહીં, કારણ કે આદિવાસીના વિરોધી. એટલે ભાઈ તમે સમજો, તમારા કારણે તો અમારે જેલમાં જવું પડે છે કે સરકારને અમે ધડીકા લેવા પડે છે. અમારે શું કામ તમારા વિરોધી હોય, મને કયો? નથી મારે વોટ જોતો તમારો, નથી મારે તમારી પાસે બીજી કોઈ અપેક્ષા, મારે તો પગારે રોટલા મારા નીકળે જ છે. તો તમારા હાટું તમારા જેવા તમામ, ખાલી આદિવાસી નહીં, આદિવાસી છે, દલિતો છે, માઇનોરિટીઝ છે, એવા જેટલા પણ પીડિત શોષિત વર્ગ છે, આપણે દેવાંશીબેન તમે પણ, તમે તો આઇકોનિક વ્યક્તિત્વ છો, અમે તો હજી નાના પડીએ, પણ આપણે કરીએ છીએ શું બેન? આ સમાજ માટે જ આપણે સરકારની સામે ધડીકો લઈએ છીએ ને, એટલે બાંધણું કરીએ છીએ ને. તો એના કરતા આ તો મને એવો, મેં તમને શરૂઆત કરી, મને અફસોસ થાય છે. અફસોસ શું થાય છે કે હું આવું બધું કરી અને વેર બાંધી લઉં છું, એના કરતા ચાલો ને આ બીજા બધા જે મંજીરા વગાડે હવના સરકારથી માંડીને તુષારભાઈ સુધીના મંજીરા વગાડીને માલપુઆ ના ખાઈ લઈએ. આવું કોણ માથાકૂટ કરે? ગાળો ખાવી, ધમકીઓ સહન કરવી, કોર્ટના કેસ કબાડા થાય તો હવે એમાં ધક્કા ખાવા, જેલમાં જવું પડે. મને ડર નથી, પણ આ એક પીડા તો થાય ને બેન, નહીં તો ત્યાં કોઈ મારી નથી નાખવાનું.
હમ
આ પીડા તો છે ને બેન, કોના માટે? મારી એની પાછળનો આશય એવું કઈ કોઈ. હવે જો તુષારભાઈ એમ કે કે આ વિડીયો જાહેર થયા પછી જગદીશભાઈ મને ફોન કરીને કીધું કે પચાસ હજાર પુગાડો નહીતર આવા વિડીયો, તો તમારો દીકરો તમે મારી નાખો તો હાલે. એટલે ભાઈ અમે તો તમારા સમાજનું વાત કરી કે ભાઈ હજી દલિત અરે આદિવાસી સમાજ આટલો પીડિત છે, એમાંથી કોકને તક આપો સંગઠનમાં, બસ આ મારી વાત હતી. પણ એણે સમાજ ઉપર લઈ ગયા અને અત્યારે તમે જાણો છો સ્થિતિ જે થઈ હતી તે.
હમ
જી
હમ એફઆઈઆર થઈ છે એના પછીની જે અપડેટ્સ છે એ તો હું જાણું, પણ એમાં બે મુખ્ય પ્રશ્નો થયા. એક એ થયો કે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને આદિવાસીઓ માટે પૂર્વાગ્રહ છે, એ એવું માને છે કે આદિવાસી એટલે આવા જ હોય અને એના સિવાયના કોઈ પણ વ્યક્તિઓ છે કે જે કાળા ભમ્મર નથી, જે તીરકામઠા લઈને નથી ફરતા, જે જંગલમાં નથી રહેતા, જે દેખાવે જંગલી નથી લાગતા, એવા માણસો જો બહાર આવીને આગળ વસે છે તો જગદીશ મહેતાને એ વાત શું કામ નડી રહી છે અથવા ડંખી રહી છે. અને બીજો પ્રશ્ન એ થયો કે તમે જ્યારે તુષાર ચૌધરી માટે બોલી રહ્યા છો ત્યારે સમાંતરે તમે ચૈતર વસાવાને પણ યાદ નથી કરતા, એટલે ચૈતર વસાવા પણ તો સુખી સંપન્ન છે. ચૈતર વસાવા પણ ચૂંટાઈને આવ્યા ત્યારે એમની પાસે કશું જ નહોતું, અત્યારે ફોર્ચ્યુનરમાં ફરે છે. તો તમે આમ આદમી પાર્ટીને સમર્થન આપી રહ્યા છો એક બાજુ, એવા પણ સવાલો થયા. આ બે મુખ્ય વાતો હતી કે જે ચર્ચામાં આવી.
જી બેન, હવે મને જો એમ પૂછવામાં આવ્યું હોત કે તમે જે વર્ણન કરો છો એ કેવળ તુષારભાઈ ચૌધરીએ જ કર્યું છે કે બીજા કોઈએ કર્યું છે, તો હું એકસો ને, કારણ કે મને આ તમે જે કહો છો એ મને ખબર નથી ચૈતર વસાવા સુખી છે. સાંભળજો, આ તમને દિલ ફેંક વાત કરું, મને એટલી ખબર છે ઝુંઝારું વ્યક્તિત્વ છે, લડે છે બિચારો, બસ ગમે તેમ.
હમ.
આટલા સુખી સંપત્તિ I don't know, ઈશ્વર સોગંદી મને ખબર નથી, મને એમ કે લડે છે, પણ બે ઘડી મને ખબર હોત તો હજી કહું મને શું ફેર પડે. અચ્છા, મને એને એમ કીધું હોત કે કે તમે ઓલા ભાઈ ભારતીય જનતા પાર્ટી વાળા વસાવા બંધુ જે છે વર્ષોથી જે કામ કરે છે આદિવાસીના નામે એ સુખી છે, તો મેં ઇનકાર તો નથી કર્યો હતો. મને તો અત્યારે વાત તુષાર ચૌધરી પૂરતી હાલતી હતી અને એ બાય પ્રોડક્ટ એક પ્રશ્ન હતો, એટલે એમે એના ઉપર મેં ફોકસ કર્યું કે ભાઈ તુષારભાઈ ચૌધરી સુખી સંપન્ન છે. મેં ગૂગલમાંથી સર્ચ કર્યું, બહુ સુખી સંપન્ન માણસ છે, એટલે મેં કીધું કે આ ભાઈ સુખી છે, એના કરતા કોઈક આવા માણસોને આપો તક જે વંચિત છે એને, તો કોંગ્રેસનું ભલું થશે અને આદિવાસીનું ભલું થશે.
હમ. હમ.
અચ્છા, હવે તમે વાત કરી પેલી કાળા ભમર અને આપણે જેવા ગલોલા જેવા, તો ભાઈ સાહેબ મારો કહેવાનો આશય ઈ છે કે હજી કાળા ભમર એટલે કે ઈ ટીકા નથી સાહેબ, તમારી વાસ્તવિકતાનું વર્ણન કર્યું છે કે પંચોતેર વર્ષ ત્યાં હજી બેનું દીકરીઓથી માંડીને બધાએ જંગલમાં રખડવું પડે છે રોજગારી માટે, પેટનો ખાડો પૂરવા, પછી ગમે તે કરતા હોય, મહેનત મજૂરી કરીને ખાય છે, તો એને કોઈ એના હાથમાં કોમ્પ્યુટર શું કામ ન હોય? તીરકામઠા તો રાખે સંસ્કૃતિ માટે. જુઓ, સંસ્કૃતિ જુદી ઘટના છે અને મજબૂરી જુદી ઘટના છે. બેન, નવરાત્રી આવે ને ત્યારે તમે પણ કાયદેસર ગરાસણી પહેરે એવા કપડાં પહેરતા હશો ને હું પણ કેડિયું માથે પાઘડીને પહેરું છું નવરાત્રીમાં, એ આપણી સંસ્કૃતિ છે. અત્યારે પહેર્યા નહીં, શું કામ? મારે અત્યારે નોકરી કરવી છે ને વ્યવસ્થિત મારે ઓફિસમાં આવવું જોઈએ. તો સંસ્કૃતિનો દુશ્મન તો છું નહીં કે અત્યારે જગદીશભાઈ ક્યાં પાઘડી પહેરી છે એટલે સૌરાષ્ટ્રની સંસ્કૃતિના વિરોધી, એવું તો છે નહીં. એમ તીરકામઠાથી માંડી એને એની જે રીત રિવાજ હોય તે મુબારક છે, એના પ્રસંગો હોય ત્યારે એવી રીતે જ ઉજવો, નો પ્રોબ્લેમ. પણ તમારો સમાજ પંચોતેર વર્ષ પછી પણ હજી ઉઘાડ પગે લાખો લોકો જીવવા મજબૂર છે, તો એમાં કોઈનો દોષ ન ગણવો રાજના રાજકીય નેતાઓનો. મને એમાં આપણે ક્યાં તુષાર ચૌધરી કીધું? મેં તો કીધું આઝાદીના પંચોતેર વર્ષ છે, તો પંચોતેર વર્ષમાં પંચાવન કોંગ્રેસના કાઢો તો ત્રીસ તો ભાજપના છે ને. તો મેં કીધું પંચોતેર વર્ષ પછી પણ લાખો આદિવાસી ભાઈ બહેનો હજી જો ગરીબીમાં જીવવા મજબૂર હોય તો મારી દ્રષ્ટિએ તુષારભાઈ ચૌધરીને આગળ લાવવાથી કાંઈ મેળ પડે નહીં. એટલે તુષારભાઈ તો સિમ્બોલિક વાત છે, ટૂંકમાં ધરાયેલા લોકોને આગળ લાવવા એના કરતા ભૂખા હોય એને કયો ને, જે મેં આપને કીધું તેમ કે ધરાયેલાના પેટમાં પ્રેમથી કોળિયા હોમાય છે, આ ભૂખાને અન્નનો દાણો જવા નથી દેતા. મને એ સમજાતું નથી કે આવું શું કામ થાય છે. તો ગરીબ માણસોને મદદ કરો. ગરીબ એટલે ટેલેન્ટેડ, જે જે લોકો આદિવાસીમાં ટેલેન્ટ, અને તે પછી બેન તમને કહું દેવાંશી બેન, બે દિવસ પછી એક મારા હેડલાઇન નામના દૈનિકમાં મેં એક આર્ટિકલ લખ્યો છે અને આર્ટિકલમાં મેં આવા ટેલેન્ટેડ લોકોનો ઉલ્લેખ કર્યો છે. આદિવાસી હોવા છતાં પણ એનામાં કેટલી ક્ષમતા છે. એક ભાઈએ સ્વિટ્ઝરલેન્ડમાં બ્રોન્ઝ, ગોલ્ડ અને સિલ્વર ત્રણેય દોડમાં ચારસો, આઠસો અને બસો મીટરની દોડમાં ત્રણેય હેટ્રિક કરી છે અને એણે આ ગોલ્ડ મેડલ મેળવ્યા છે, સમજી લ્યો. એક બીજો આદિવાસી યુવાન છે, અમદાવાદમાં રહે છે, એ ખડગપુર આઈઆઈટીમાં એને એડમિશન મેળવ્યું છે. બોલો, પોતા ગરીબ છે સંપૂર્ણ, એના ફાધર બિલકુલ શ્રમિક છે બિચારા, કંઈક કડિયા કામ કે એવું સમથિંગ કરે છે. અને બીજું જેટલી પણ એક સમાજ છે, બસો જણાએ ભેગા થઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું કે અમારે ઈચ્છા મૃત્યુ જોઈએ છે, અમારો કોઈ ધણી થતો નથી, અમારી સમસ્યા કોઈ સાંભળતું નથી, માટે અમને ઈચ્છા મૃત્યુની વાત કરો.
હમ.
ક્યાં ગયા તુષારભાઈ ચૌધરીઓ, ક્યાં ગયા ચૈતરભાઈ વસાવાઓ, ક્યાં ગયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ? મને કયો, આવો સમાજે આટલી હદે મરવા તૈયાર થઈ જવું પડે એ કઈ જેવી તેવી ઘટના છે? તો હું આદિવાસીનો વિરોધી હું કામ હોઈ શકું? હોય તો આવું લખું શું કામ? એટલે આમાં એવું છે.
હા, એટલે આમાં જે અમુક વાક્યો, એટલે જેમ કે તમે કહ્યું ને હમણાં કે આદિવાસી હોવા છતાં એમનામાં આટલી ક્ષમતા છે, એટલે એ વાતને એ રીતે ગ્રહણ કરવામાં આવી રહી છે કે તમે એવું માની રહ્યા છો કે આદિવાસી છે તો શું એનામાં ક્ષમતા ન હોય?
હમ હવે
આદિવાસી હોવા છતાં ક્ષમતા, એટલે એ પ્રકારના જે વાક, એટલે એ અર્થઘટન પર છે અને ભાવ પર છે. એટલે કયું માણસ કઈ રીતે.
પણ બેન એટલું તો સમજવું, આ લોકો એટલું તો સમજવું જોઈએ ને ભાઈ સાહેબ. હું તમને કહું, બાકે બિહારી તો બિહાર વાળા જગદીશભાઈને મારો મારો બાકે બિહારી, એટલે ભાઈ કૃષ્ણનું નામ છે બાકે બિહારી, એટલે બિહારી વાળા બાકે એમ નથી કહેતા. હવે એટલું બધું તમે દૂધમાંથી પોરા કાઢે ક્યાંથી મેળ પડે? અમે એમ કહીએ છીએ, આ અબ્દુલ કલામમાં બધા નતા કહેતા કે મુસલમાન હોવા છતાં એનામાં ગીતાનું જ્ઞાન છે, લ્યો તો મુસલમાનનું પાપ છે, કહેતા હતા કે નહીં? તો ન્યા કોઈને કઈ કેવું નથી. આ હું તમને બીજું કહું, ગઈકાલે જ રાહુલ ગાંધીએ કીધું, અખબારમાં છપાયેલી વાત કરું છું, રાહુલ ગાંધીએ કીધું નરેન્દ્ર મોદીને લોકોએ માથે ચડાવ્યા છે, બાકી એમાં દમ નથી. બોલો, વડાપ્રધાન માટે આવા શબ્દ વપરાય? હાલો મને કયો, તો ન્યા કોઈ નહીં કે. આ તો હું નાનો માણસ એટલે ચડી બેસો તમે. આ રાહુલભાઈ ગાંધી હું એવડો મોટા નેતા છે, તો આ શબ્દો જે વડાપ્રધાન માટે એને વાપર્યા કે એનામાં દમ નથી, દમ ના નથી, એના અનેક અર્થ નીકળે બેન. જેમ તમે આગળ કીધું ને કે આ હોવા છતાં આમ એમાં અર્થ કાઢ્યો, તો આનો અર્થ નીકળે, દમ નથી એમાં. એટલે હું તમને કહું બેન, હાવ દૂધમાંથી પોરા કાઢોની આ દરેક લોકો શું કરે છે, નેતાઓ સાહેબ બુદ્ધિપૂર્વક સમાજને અવળે માર્ગે દોરવા અને પોતે હીરો છે સમાજને સાબિત કરવા એવી ક્લિપિંગ રજૂ કરે કે બધાને સત્ય સમજાય ને ત્યારે તો ત્યાં સુધીમાં તો ફેમસ થઈ ગયા હોય. જ્યાં સુધી સત્ય સમજાય અને મારો કઈ ખુલાસો આવે અથવા તો મને જેલમાંથી હું બહાર આવું ત્યાં સુધીમાં તો ઈ હીરો થઈ ગયા હોય અને ચૂંટણી બેગ જીતી ગયા હોય, મજા કરતા હોય, તો એને એટલું જ જોઈએ છે.
હમ, હમ.
તો મુબારક એને ભાઈ સાહેબ. હું તો આમાંથી બેન એટલો ધડો લઉં કે તમારે સહિતની સાડા ત્રણ વર્ષથી હું આ બધી જ ચેનલોમાં જે કાંઈ સબ્જેક્ટ ઉપર બોલીએ છીએ, તમે મને બેન આ જાહેરમાં કહું છું, કોઈ પાસેથી અમારે તો રાતીપાઈની અપેક્ષા છે નહીં. અને હું શું કામ ધડીકા લઉં?
હમ.
મને મેં કીધું મારા રોટલા તો નીકળે જ છે આરામથી, ભગવાનની દયા છે, શેઠ બહુ સારા છે અને મારા પૂરતું મને આપી દે છે, તો હું શું કામ માથાકૂટ કરું? અચ્છા, મને એવો ઢઢિયો નથી હું ટીવીમાં આવું ઓલા હું પોળીને બજાર હાંકડી, કાંઈ જરૂર નથી ભાઈ સાહેબ. પણ જો ઈશ્વરે મને આ તક આપી છે તો હું માનું છું કે તકનો સદુપયોગ કરીને ભલે થોડા કડવા થાય કોકની સામે, પણ જો વ્યાપક સમાજનું સારું થતું હોય તો બેટર છે.
હમ. હમ.
ભલે નહીં ભારતીય જનતા પાર્ટી વાળા મારી ઉપર અત્યારે ધોંસ બોલાવે, આઈ નો વેરી વેલ, મને બધી જ ખબર છે સાહેબ. કોંગ્રેસ વાળા તો આજે આવ્યા ચિત્રમાં, બધા લોકોને માનો.
એટલે મારો એવો પ્રશ્ન છે કે તુષાર ચૌધરી અરજી આપે કોંગ્રેસના નેતા અને એફઆઈઆર થઈ જાય જગદીશ મહેતા પર, એ પણ બહુ બતાવે છે કે કોંગ્રેસના નેતાઓનું ચાલે છે, મતલબ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં.
જી બેન, આ બધું સેતુ છે, અલગ અલગ દોડવું હોય ને ઢાળ મળે. હું એટલે જ કહું, ભારતીય જનતા પાર્ટી પાસે હજી હું તો કહું છું, જો વિવેક બુદ્ધિથી વાપી કામ કરે અને આપણા જેવા કોઈ પણ એને લાગે તો હું નિર્દોષ હોઉં તો જ વાત કરું છું, હું દોષી હોઉં તો ફાંસીએ ચડાવી દેવાનું, એ મારો કોઈ દલીલ કે આજીજી નથી.
હા.
જો આ આખે આખો વિડીયો એ સાંભળી લે અને અરજી જે ભાઈ તુષારભાઈએ કરી છે એ અરજી જોઈ લે, એમાં એને એમ લાગે કે જગદીશભાઈ દોષિત છે, તો એક તો પેલા મેં ક્ષમા યાચના, હું કામ સામાજિક રીતે મેં ક્ષમા યાચનાનો વિડીયો જાહેર કર્યો કે ભાઈ મારો કહેવાનો આશય તો આ હતો, છતાંય તમને જેમ તમે બેન આગળ કીધું ને કે હોવા છતાંય આમ છે એટલે લોકો આમ માને, તો મેં કીધું છતાંય તમને લાગ્યું હોય આઈ એમ સો સોરી, પણ મારી ભાવના કેવળ પવિત્ર છે, તમારું ભલું થાય. હવે તમને થોડુંક આડાઅવળું લાગ્યું તો ક્ષમા કરો, તો ક્ષમા વિરસ્ય ભૂષણ, માની લો ભૂલ તો થાય, જો કદાચ તમને ભૂલ લાગી હોય તો, પણ મેં એમાં કીધું કે આ સમજણ ફેર છે, તો એમાંય કોકે પૂરા કાઢ્યા, તમે ક્ષમા નથી માગી, અમને ટકોર કરી. અરે ભાઈ સાહેબ તમે સાંભળો, બસ આ જ વાંધો છે. જો બેન ભૂલ કાઢવી હોય ને તો તાજમહલમાંથી નીકળે, અને ન કાઢવી હોય તો કોઈને પોતાની માં કદરૂપી લાગતી નથી, ગમે તેવી હોય માં રૂપાળી જ લાગે, શું કામ માં છે. અને કાઢવો હોય તો તાજમહલમાંથી પણ ભૂલ નીકળે.
હમ.
તો તમારે મારું વાંક જ કાઢવો છે તો હું ક્યાં સર્વાંગી છું? હું તો હું માટીનું રમકડું છું ને, ભૂલ થઈ જાય તો થઈ, તમારે કાઢવો જ છે. તો મારો આશય કેવળ ને કેવળ આજે આદિવાસીનો પ્રશ્ન હતો, ગઈકાલે ગોંડલનો હોય, પ્રમદીપ પટેલ સમાજનો હોય, ઓલી ક્ષત્રિયનો હોય કે ફલાણાનો હોય, આપણો આશય શું છે? નિર્ભેળ સત્ય, સંપૂર્ણપણે લેશ માત્ર ભેળસેળ નહીં. મને ખબર છે હું જેના વિરુદ્ધમાં કે જેની ફેવરમાં કે જે સત્ય હોય બોલું છું, મને હાજ પડે પચાસ ધમકીઓ નહીં આવતી હોય. તમે તો બેન જાણો જ છો બાકી બધું, અમુક અમુક ઇસ્યુમાં હું જે બોલ્યો તો મારી શું હાલત થઈ હોય. પણ મને એમ લાગે છે કે આ કાયા છે ને બેન, આનો કઈ સંભારો નથી થતો. આ જેટલું ઉપયોગમાં આવે એટલું સમાજ માટે થઈ જાય તો બેટર, કારણ કે ઈશ્વરે આ તક આપીને તો અમે અભણ માણસ છીએ, અમે કઈ ભણેલા નથી. આદિવાસી સમાજ ભલે માનતા હોય કે એ પછાત પછાત તો અમે છીએ, ક્યાં ભણ્યા છીએ, આ રહ્યા, પણ ભગવાને આ તક આપી છે તો હું એમ માનું છું કે તકનો બને એટલો સદુપયોગ કરી અને સમાજમાં એક જાગૃતિ ફેલાવવાનું કામ કરું અથવા તો કરવાની કોશિશ કરું. આપણે કીધે કાંઈ થતું નથી સાહેબ. રાજારામ મોહન રાય ને વિવેકાનંદે થાકી ગયા તો હું તો હાવ મચ્છર ગણાવ, પણ જેટલું બને એટલું આ સમાજને સત્ય પીરસું કે ભાઈ તમારો ઉપયોગ થાય છે, સમાજના નામે લોકો ચરી ખાય છે. નેતા કાં કોઈ ગરીબ નથી, કોઈ નેતા બેન એવો ભાળ્યો કે ભાઈ પચાસ વીઘા જમીન હતી અને પછી આ સેવા કરતા કરતા હવે દસ વીઘા રહી, સાંભળ્યું કોઈ દી?
પચાસ ના પાંચસો વીઘા થાય તો ઈ તમને ચલાવી લેવું છે. હું કડવું બોલું કે એકાદું વાક્ય આડાવડું બોલ નાખું, તમારે ચડી બેહવું છે. આ ક્યાંનો ન્યાય? આવું જો કરશો તો દેવાંશીબેન જોશી કે જગદીશભાઈ મહેતા જેવા પાંચસો જણા માથા પછાડશે ને તો લોહી અમને નીકળવાનું, કારણ કે સામે પથ્થર હશે. તો બેન, ઈ મારી દ્રષ્ટિએ વાજીબ વાત નથી. સમાજના મીડિયાનો જી
તમારે જી, તમારે તુષારભાઈ સાથે વાત થઈ, તુષાર ચૌધરી સાથે?
ના સાહેબ, બેન હું નાનો, જુઓ તમને ખોટું નહીં કહું, તુષારભાઈ એ હસ્તી છે કે હું એને નામથી જેમ હું કેમ નેલ્સન માંડેલાનું નામ મેં સાંભળ્યું એમ તુષારભાઈને મેં સાંભળ્યા જોયા, પણ એવડા મોટા માણસ એ શું કામ મારી હારે વાત કરે? અને વાત થઈ નથી, પહોંચ્યો નથી હું ત્યાં. મેં તો મારા લેવલ પ્રમાણેના કેટલાક લોકોને કીધું કે ભાઈ સાહેબ, આ તમારી કંઈક સમજણ ફેર છે, શું કામ તમે લોકો આવું ઊંડા રવાડે ચડ્યા છો?
ઓ
તો કોંગ્રેસમાં પણ છે ને એક મને લાગે ત્યાં સુધી થોડુંક ડખો લાગે, નહીતર કોંગ્રેસના જેટલા લોકો મને કમસે કમ ઓળખ, તુષારભાઈ તો નથી ઓળખતા, હું માની ગયો, ઓકે, એને મારા વિશે કાંઈ ખબર નથી કે આ કયું પ્રાણી છે, પણ કોંગ્રેસમાં કેટલાક લોકો તો મને ઓળખે છે સાહેબ, તો એણે કમસે કમ તુષારભાઈનું ધ્યાન દોરવું જોઈએ ને કે ભાઈ કદાચ તમને એમ લાગ્યું હોય કે જગદીશભાઈ આવું બોલ્યા છે તો આપણે એને બુદ્ધિપૂર્વક વાતે કરી શકાય એમ છે, પણ આવી વાત તમે કરશો તો આખે આખો પક્ષ એક તરફ, એક તરફ મીડિયા, એવું બધું થાય.
હમ. હમ.
અને પાછું કે અમે જગદીશભાઈને ઓળખીએ છીએ, જો મારું કોઈ આડાઅવળું હોય કે ફોન કરીને પછી ભુગાડી દો કાવડિયાને, એવો ડખો કાંઈ હોય તો તો ઠીક છે. એટલે ભાઈ સાહેબ તમે હાવ રાખો, તમે ખાઈ પી ઉતર્યા છો, ઈશ્વરની કૃપા છે, તો થોડુંક અમે તો સારી વાત કરી છે.
હમ.
એટલે મારે તુષારભાઈ હારે વાત થઈ નથી, કારણ કે મારી એવી ક્ષમતા નથી. મેં તો પબ્લિક વચાળે રહું છું, જનતાની વાત કરું છું કે ભાઈ જનતા આવું માને છે, તમને જે મુબારક એ તમારા સુધી વાત પહોંચે તો સારી વાત છે.
હમ.
હું તો ટપાલી ગણાવું બહુ સારો કે પ્રજાની વાત તમારા સુધી લાવું છું. બાકી બધા શું કરે, તમારી આજુબાજુમાં જેટલા હોય ને બધા વાહ તુષારભાઈ, વાહ તુષારભાઈ, તો તુષારભાઈ આ હવામાં ઉડે. એટલે ભાઈ જનતાની અપેક્ષા છે, લાખો લોકો ગરીબીમાં સબળે છે, એની ત્યાં જાઓ એના ઘરે અને એની મદદ કરો.
હમ, હમ.
એ હું સેતુ બનવાની કોશિશ કરું છું, પણ હવે આ લોકોને તો ઈ સેતુ નહીં એને રાહુ કેતુ લાગે છે, તો હવે એ મારો દોષ નથી, શું કરું?
અમરસિંહ ચૌધરીનું બહુ સરસ અને બહુ અદ્ભુત શાસન રહ્યું છે.
<laughs>
એમની સામે આંદોલનો પણ ખૂબ થયા, પણ છતાં એ ખાસું હેન્ડલ કરી શકેલા મુખ્યમંત્રી રહ્યા આદિવાસી સમાજમાંથી અને હા.
બેન, અમરસિંહ ચૌધરીના વખતમાં રાજકોટમાં પાણીની ટ્રેન આવેલી, બોલો. એટલે તમે કહો છો એની સાથે હું એગ્રી છું, આના જેવું બહેતરીન છે.
હમ.
પાણીની ટ્રેન કોઈ દી વોટર ટ્રેન, વજુભાઈ વાળા અહીંયા મેયર હતા રાજકોટમાં, ટ્રેનથી પાણી પુગાડ્યું હતું તો અમરસિંહ ચૌધરી હતા, તો આપણે એનું ક્યાં ખરાબ કહીએ?
હમ, હમ.
બિલકુલ સારી વાત તમે કહો છો, સારું યાદ કર્યું, કોઈ વાંધો નથી.
હમ.
તુષાર ચૌધરીમાં મેં ક્યાં ઉણપ કીધી કે તુષારભાઈમાં અક્કલ નથી કે ફલાણું કાંઈ બોલ્યો? કશું. મેં તો એમ કીધું ભાઈ સુખી સંપન્ન માણસ છે તો હવે કોઈ ગરીબનો વારો આવવા દ્યો. હવે આમાં કઈ ખોટું છે? પત્રકાર બીજું શું કે મને કયો કે ભાઈ કોઈ ગરીબ અથવા તો કોઈક વંચિત કે કોઈક લાયક વ્યક્તિ બીજા જે કોઈ છે એમાંથી નવી પેઢી તૈયાર કરો.
હમ.
આ ભાઈ ખાઈ પી ઉતર્યા છે ને, આ તો એટલા બધા મંત્રી પદા ભોગવા છે, એના ફાધર ચીફ મિનિસ્ટર હતા, તો ટૂંકમાં એ રોટલે પાણે સુખી છે, તો કોઈક બીજાને તક આપો તો સમાજને ફાયદો થાય. હવે આટલી જ સીધી સરળ વાત છે, એમાં તો રાયનો પર્વત કરીને તારે કોર આવેદન પત્ર એ બધું એનું ફેબ્રિકેટેડ હોય બુદ્ધિપૂર્વકનું, ગામે ગામ આવેદન પત્ર, ફલાણું બંધ ને ઢીકણું બંધ ને.
હમ.
એટલે ભાઈ સાહેબ બહુ કરી, તમારે સુધરવું નહીં એવી જીદ પકડીને બેઠા છો, સમાજને પાડી જ દેવો છે તમારે કે તમારા સિવાય કોઈ સુખી ન થવું જોઈએ. હું તો આ હજી પ્રકરણ પૂરું થાય ને મારી ઈચ્છા છે આદિવાસી પંથકમાં જવાની અને ગામડે ગામડે નહીં, જ્યાં તાલુકા લેવલની સભા કરવાની. તમને વાસ્તવિકતા સમજાવું સાહેબ, આદિવાસી શું છે અને રાજકારણ શું છે. ભલે તમે જે માનતો હોય, મારે તો કઈ જોતું નથી. હું ઈચ્છું કે ભગવાન તક આપે.
એટલે હું પણ જેમ કે હું મહીસાગર જિલ્લાથી છું, મારું વતન ત્યાંથી છે ને એટલે જ હું ખરેખર એવું રાખીશ કે એમ પણ એકચ્યુઅલી આદિવાસી સમાજ માટે ખૂબ બધા પૂર્વાગ્રહો પણ છે.
જી જી બેન,
જે કલ્પના હતી આદિવાસી સમાજની કે વર્ષો પહેલા આવા હતા તો એમની સ્થિતિ એવી હતી પહેલા, પણ હવે એમાંથી સમાજ ખાસો બહાર આવી ગયેલો છે.
તો સારી વાત છે.
અને તમે બીજું કે તમે એને જોઈને ડિફરન્શિએટ નથી કરી શકતા, એ બહુ સરસ વાત છે અત્યારે કે તમે જોઈને એવું નક્કી નથી કરી શકતા અને એટલે જ એ પૂર્વાગ્રહો પણ જે પણ થોડા ઘણા પણ બચ્યા છે એ લોકો સુધી પહોંચે એ પણ બહુ જરૂરી છે.
જી
કેમ કે તમે છોટાઉદેપુરના કોઈ ગામમાં જશો તો તમને નહીં ખબર પડે કે આ વ્યક્તિ કયા સમાજમાંથી છે. હા, ખૂબ બધા માણસો વંચિત છે, પણ બિલકુલ એ રીતે જે રીતે શહેરમાં ગરીબો રહે છે. એટલે અત્યારે ગરીબ અને અમીર એ પ્રકારની વ્યાખ્યા છે. બાકી આદિવાસી અને બિન આદિવાસી એને જોઈને ડિફરન્શિએટ કરી શકાય એ સ્થિતિમાંથી એ સમાજ ખાસ્સો બહાર આવ્યો છે સરખામણીએ. એટલે હું પણ એવું ઈચ્છીશ કે એ વિસ્તારોમાં ખરેખર આવવું જોઈએ, કેમ કે એ વિસ્તારોનું રિપોર્ટિંગ બહુ જ ઓછું થાય છે.
હા, બહુ બિલકુલ.
મને બહુ ફરિયાદ રહી છે એની પર્સનલી કે અંબાજીથી ઉમરગામ સૌથી ઓછું એનું કવર થાય છે. છેલ્લો મારો પ્રશ્ન જગદીશભાઈ કે કેસમાં અપડેટ શું છે, હાલ હાલ શું સ્થિતિ છે?
આઈ સાચી વાત તમને કહીશ, મને ઈ ખબર ફરિયાદ નોંધાણી છે, એ મને સમાચાર મળ્યા, એફ આઈ આર દાખલ થઈ ગઈ છે. હું અહીંયા મારા પ્રેસમાં જ છું, મારે સહકાર આપવાનો થાય છે, કાયદા કાનૂન તોડનારો હું માણસ તો છું નહીં.
ઓકે ઓકે.
ગામ આખાને કહીએ છીએ તો આપણે પાલન કરવું જોઈએ ને. આવી જાઓ, પકડવું હોય તો પકડી જાઓ, ન પકડવું હોય તો તમારી ધૂન. મેં કાંઈ ખોટું કીધું કે કર્યું નથી, કરવાનું નથી. તમારી ઈચ્છા, તમને એમ લાગે કે હું દોષિત છું તો પકડી જાઓ, પછી કાયદો કાયદાનું કામ કરશે, કારણ કે મારે બીજું શું કરી શકું? આ રહ્યો તમારી સામે બેઠો છું પ્રેસમાં, હું ક્યાંય ભાગી ગયો, ફરાર થઈ ગયો કે એવું એ કઈ નથી. શું કામ થાય ભાઈ? મેં ક્યાં કઈ કર્યું છે? છતાંય તમને લાગતું હોય તો અદાલત તો છે ને, ન્યાયતંત્ર તો સારું છે, ઈશ્વરની કૃપા છે, હજી ન્યાયતંત્ર છે. ન્યાયતંત્રમાં તો મારો આખો વિડીયો જોવામાં આવશે કે જે કઈ હશે જોઈ ન્યાય કરશે, મને કોઈ વાંધો નથી. મારા તરફથી કાંઈ છે નહીં. હું કાનૂની એક્સપર્ટ્સ જેટલા છે એને મેં કીધું કે મારે શું કરવું જોઈએ તો મને કહેજો, કારણ કે આ મારો સબ્જેક્ટ નથી. મારો સબ્જેક્ટ શું છે? જનતાને જગાડવાનો, સારી વાત કરવાનો, જે આવડે તે. હવે બાકીનું જે આ કઈ થયું ઘટનાક્રમ, એમાં તમ તારે તમને યોગ્ય લાગે એ નિર્ણય કરજો. મારા તરફથી લેશ માત્ર તુષારભાઈ ચૌધરીને પણ કોઈ પૂર્વગ્રહ નથી, ભગવાન એને સુખી રાખે. પણ મારી વાત એટલી હતી, આદિવાસી સમાજના નામે તમે રાજનીતિ કરો છો, મુબારક છે, પણ સમાજનું ભલું થાય તો વધુ ઉત્તમ છે. તમે બધા ધરાઈ ગયેલા છો, નવા લઈ આવો. એટલે કાનૂની પહેલુમાં મારા તરફથી કાંઈ છે નહીં. હું જો આ બેઠો છું, આવીને પકડી જાય તો પકડી જાય, ક્યાં ફરક પડતા, બીજું શું થાય? આપણે તમે બેન જાણો છો આપણો શું વિષય, આપણો એ સબ્જેક્ટ નથી હોતો કે શું કરી શકાય. બી તો આવીને પકડી જાય ને, શનિ રવિ છે તો રવિવાર સુધી તો ઢાંગ જેલમાં નાખે ને વળી સોમવારે મળવું જ મળે, જામીન ન મળે. આ તો બધું મેં સાંભળ્યું છે એ પ્રમાણે કે એસટી એસસી કે એટ્રોસિટી હોય છે એમાં લગભગ નજીકના ભવિષ્યમાં શું કે જામીન વગેરે નથી મળતા. તો હશે જેવા ભાગ અમારા, તો છ મહિના ન મળે તો આ બધાને રાહત, ભારતીય જનતા પાર્ટી હોય કે સરકાર હોય કે વિપક્ષ હોય, કે જાન છૂટી ભાઈ, હમણાં છ મહિના તો કઈ સાંભળવું નહીં પડે. પછી વાત હવે જો જીવતા રહેવું તો પાછા કરશું. પણ આપણો મુદ્દાનો એક મુદ્દાનો કાર્યક્રમ છે બેન, કે આપણે પત્રકાર તરીકે છીએ અને ઈશ્વરે આપણને તક આપી છે, બને એટલું થાય તો સારું કરીશું. આપણે કાંઈ જોતું નથી. તમે આજ પછી દસ વર્ષે મને એમ નહીં માનો કે જગદીશભાઈ દસ વર્ષ પહેલા તમારી મારી પાસે વિડીયો છે ત્યારે તમે કહેતા મારે કાંઈ જોતું નથી, અત્યારે તમે ભાજપમાં કે કોંગ્રેસમાં કે આમ આદમીમાં કે તમે ક્યાંય, હું મારે છેલ્લું કફન જે છે ને ઇજ્જતનું ઓઢીને જવાની ગણતરી છે સાહેબ, બીજું કાંઈ નહીં. હું ઘણી વખત કહું છું, અવસાનોમાં મરી જાવ ને એ તો ધક્કો છે. આપણે સમાજને ઠહકો તો રહેવો જોઈએ કે નહીં, કોક તો હતું બોલવા વાળો, આના સિવાય ખરેખર કાંઈ નથી. કારણ કે પરમાત્માએ આવો હાથે કરીને આવું તક આપી છે, ન તો અમે એને કઈ લાયક નથી. તમે બેન જાણો છો, મેં તમને અનેક વખત કીધું, હું રોંઢા સુધી ગયો છું, ભણ્યો ભણ્યો કાંઈ છું નહીં, તો આવી તક આપી છે તો બને એટલું થઈ થાય એટલું કરવાની ગણતરી છે. બાકી તો પછી ભગવાન જાણે શું છે, કાલની તો આપણને ખબર નથી.
હમ Thank you so much Jagdishbhai for joining us. Thank you.
જી નમસ્કાર બેન, નમસ્કાર જી, thank you બેન.
એટલે જે જગદીશભાઈએ કહ્યું એ વાત સાથે જ હું આખી આ ચર્ચાને પૂરી કરીશ કે મહત્વનો એમણે જે કહ્યું કાળા ભમર આદિવાસી કે બાકી બધું, એ આદિવાસી સમાજને જોવાનો જે દ્રષ્ટિકોણ છે એમાંથી તો દરેકે બહાર આવવાની જરૂર છે. પણ ભાવ બહુ મહત્વનો છે કે કહેતી વખતે વ્યક્તિનો ઉદ્દેશ્ય શું હતો, શું એ ખરેખર કોઈને અપમાનિત કરવા માંગતા હતા કે કેમ? માફી માંગ્યા પછી પણ તુષાર ચૌધરીએ શું કામ કેસ કરવાનું પસંદ કર્યું? લીગલી કાનૂન શું નક્કી કરે છે એના વિશે કેવી ટિપ્પણી કરવું એ બહુ જ વહેલું રહેશે. પણ ડોક્ટર તુષાર ચૌધરી માફ પણ કરી શકતા હતા આ માફી માંગ્યા પછી, અથવા એ વાત પણ કરી શકતા હતા જગદીશ મહેતા સાથે, કેમ કે એ નેતા છે અને ખૂબ મોટા નેતા છે, પૂર્વ મુખ્યમંત્રીના દીકરા છે, એટલા એવા પરિવારમાંથી આવે છે. એમણે માફ કરવાનું પસંદ નથી કર્યું એ પણ બધાની સામે છે. નમસ્કાર.